my આપ સર્વને સાલોમ પવિત્ર શાસ્ત્રમાં આપણે જોઈએ છે પરમેશ્વરે ઘણાને અલગ અલગ રીતે અલગ અલગ લોકોને આમંત્રણ આપ્યું શા માટે આમંત્રણ આપ્યું પાછલા સમયમાં મેં તમને કહ્યું હતું તેમની સાથે સમાધાન થાય માટે પરમેશ્વર આમંત્રણ આપે છે સંગતિને માટે પરમેશ્વર આપણને આમંત્રણ આપે છે શાંતિ પ્રદાન થાય માટે પરમેશ્વર આમંત્રણ આપે છે આજે બીજા ત્રણ આમંત્રણના વિષયમાં તમારી આગળ વેચવાનો પ્રયાસ કરું છું આવો પોતાનું બાઇબલ ખોલીએ યસાયનું પુસ્તક પંચાવનમો અધ્યાય અને તેની બીજી કલમ યસાયનું પુસ્તક પંચાવનમો અધ્યાય અને તેની શરૂઆતની બે કલમો પરમેશ્વર આમંત્રણ આપે છે શા માટે આપે છે સમૃદ્ધિને પ્રાપ્ત કરવા માટે શરૂઆતની બે કલમો હે ત્રુષિત જનો તમે પાણીની પાસે આવો અને જેની પાસે નાણું ના હોય તમે પણ આવીને લો અને ખાઓ ધોધ કોઈ કિંમત વગર કોઈ પણ કિંમત વગર આવીને મફતમાં લો જે ભોજન વસ્તુ નથી તેને માટે તેને સારું નાણું શા માટે ખર્ચી રહ્યા છો અને જેનાથી પેટ

પાણીના જરા પાસે આવો પરમેશ્વર આમંત્રણ આપે છે આવો કહે છે કોને જાણો છો સર્વને જે ભૂખ્યા છે તે સર્વને અને બીજો જેઓ અનાથ છે તેમને પહેલો સર્વને આમંત્રણ આપે છે વળી બીજો જે અનાથ છે તેમને આમંત્રણ આપે છે વલાવ કોને અનાથ કહે છે જેમનું પાલન પોષણ કરનારા નથી હોતા તેમને અનાથ કહેવામાં આવે છે અત્યારે જેમના વિષયમાં જોઈએ છે તેઓ ભોજન વગર તડપે છે આ લોકો તરસ્યા તરસ છિપાવી શકતા નથી તેમના કોઈ નથી તેઓ અનાથ છે પ્રભુ બોલાવે છે જેમનું કોઈ નથી પરમેશ્વર કહે છે તમે મારી પાસે આવો શા માટે આમંત્રણ આપે છે જાણો છો તમે ભોજનને માટે આમંત્રણ આપી રહ્યા છે સર્વને આમંત્રણ આપે છે અનાથોને આમંત્રણ આપે છે વળી જે ભૂખ્યા છે તેમને પણ આમંત્રણ આપે છે વળી એટલું જ નહીં પરમેશ્વર પૂછી રહ્યા છે જે ભોજન નથી તેમને માટે તમે શા માટે પોતાનું નાણું આ રીતે ખર્ચી રહ્યા છો જે તમને શાંતિ સુખ અને આનંદ આપી શકતા નથી તેને માટે પરિશ્રમથી કમાયેલ નાણાંને શા માટે ખર્ચી નાખો છો યસ ઘણા બધા લોકો બાર અને રેસ્ટોરન્ટમાં મોટી ભીડ રાખીને ઉભેલા હોય છે તેઓ પોતાની મહેનતની કમાણીને દારૂની બોટલને માટે વિસ્કીને માટે દારૂને માટે બરબાદ કરી રહ્યા છે પરમેશ્વર પૂછી રહ્યા છે શું તે ભોજન સામગ્રી છે પરમેશ્વર પૂછી રહ્યા છે શું તેનાથી તંદુરસ્તી મળે છે પરમેશ્વર પૂછે છે શું તેનાથી આશીર્વાદ મળશે પરમેશ્વર પૂછી રહ્યા છે શું તેનાથી તમને આનંદ પ્રાપ્ત થાય છે એક વાર વિચાર કરો જેઓ જુગાર રમે છે બરબાદ કરે છે તેમાં કોઈ સુખ મળે છે શું સમૃદ્ધિ મળે છે પરમેશ્વર પૂછે છે જુગાર રમનાર તે ખરાબ આદતો માટે પોતાની કમાણી બરબાદ કરતા હોય તેમને પરમેશ્વર પૂછે છે કેટલાક લોકો તમાકુ ખાતા રહે છે કેટલાક લોકો જરદા ખાતા હોય છે કેટલાક લોકો ખાઈ નહીં ખાતા હોય છે વળી કેટલાક લોકો ડ્રગ્સ લેતા હોય છે તેમાંથી કોઈ પણ વસ્તુ મફતમાં મળતી નથી આવશ્યકતાને લીધે અથવા આદતને લીધે વેચનારા લોકો બમણી કમાણી લઈને તેમનું લોહી ચૂસી રહ્યા હોય છે પ્રિય ભાઈઓ તથા બહેનો તમે તમારી કમાણીને શા માટે કેવી રીતે ખર્ચી રહ્યા છો શાના માટે ખર્ચી રહ્યા છો અને શા માટે ખર્ચી રહ્યા છો પરમેશ્વર એમ પૂછે છે એકવાર વિચાર કરો તમારી કમાણીને સાને સારું ખર્ચો છો શું તમારા તમારા આત્મિક જીવનની વૃદ્ધિ માટે પરિવાર અને બાળકોનું પોષણ કરવાને માટે અથવા સંતોષી સાથે જીવવા માટે સાને માટે ખર્ચો કરો છો આજે ઘણા બધા લોકો પોતાની કમાણીને ખરાબ આદતોને માટે અને ખરાબ કાર્યોને કરવા માટે બરબાદ કરી રહ્યા છે પરમેશ્વર કહી રહ્યા છે મારી પાસે આવો તમે મારી પાસે આવ્યો તમારે કંઈ આપવાની જરૂર નથી પણ હું જ તમને આપીશ અને તે મફત આપીશ મિત્રો હવે જો માની લો કોઈ ગૃહિણી તેના ઘરની અંદર રાઈસ ના હોય બાળકોને ભોજન ના આપી શકતા દુઃખ ઉઠાવતા સમયે પડોશમાં જઈને ઉધાર તરીકે એક ગ્લાસ ચોખ્ખા આપશો હું પાછા આપી દઈશ એમ કહીને એક ગ્લાસમાં ચોખા લાવે છે એક ગ્લાસ ચોખા પોતાના ભૂખ્યા બાળકોને ભોજન આપવા માટે લાવવા છતાં તે પડોશીને ફરી જરૂર પડે છે ત્યારે તે પાછા તે ચોખાને આપવા જ જોઈએ ને બદલામાં કોઈ પણ વસ્તુ લીધી હોય તે ચોખા હોય કે પછી તેલ હોઈ શકે છે કે પછી દાળ હોય અથવા પૈસા હોઈ શકે છે પડોશી જ્યારે તમને આપે છે ત્યારે એટલા માટે આપે છે તેમને વિશ્વાસ છે કે તમે તેને પાછું આપશો ભાઈ બહેન હોય શકે છે જો અચાનક તમને પચાસ હજાર રૂપિયા જરૂર ઊભી થાય તો ભાઈ બહેનમાંથી કોઈ મદદરૂપ થાય છે તો કેવા ભરોસાથી કરે છે તમે પાછું આપશો એમ વિચારીને પરંતુ પરમેશ્વર કહે છે મને પાછું ના આપશો હું તમને મફત આપીશ યસ પરમેશ્વર આ સંસારમાં મનુષ્ય માટે જે ખૂબ જ જરૂરી છે તે મફતમાં આપવાનું કહે છે મનુષ્ય માટે ખૂબ જરૂરી શું છે દરેક મનુષ્યને શાંતિ જોઈએ છે દરેક મનુષ્યને આનંદ જોઈએ છે આજે દુનિયામાં ગમે તેટલા ધનવાન હોય કે દરીદ્ર કેમ ના હોય કોના માટે જીવી રહ્યા છે કોના માટે પરિશ્રમ કરે છે અને કોને માટે સંઘર્ષ કરી રહ્યા છે જાણું છો આનંદને માટે આનંદ ના હોવાને લીધે ના મળવાને લીધે દુઃખ ઉઠાવે છે વ્હલાઓ એક રાજાના જીવનમાં આનંદ નહોતો એટલે તેને ઊંઘ આવતી નહોતી શું તેનો કોઈ ઉપાય છે શું તેની કોઈ દવા છે એમ પૂછવાથી તેની પાસે રહેનારા જ્ઞાનીઓએ સલાહ આપી રાજા જો તમારે આનંદથી રહેવું હોય તો તેનો એક જ માર્ગ છે તે શું છે કહીએ તો આનંદિત વ્યક્તિ હોય તેનો શર્ટ પહેરી લેજો એમ સલાહ આપી ઠીક છે અમારા દેશમાં જઈને જે આનંદિત છે તેનું શર્ટ મારી પાસે લઈ આવો એમ કહેવાથી રાજમહેલમાં રહેનાર કેટલાક સૈનિક જઈને આખા દેશમાં રહેનાર જે કોઈ આનંદિત વ્યક્તિ હોય શોધ્યું પણ કોઈ ના મળ્યું દરેકનું મો ઉપરથી આનંદિત દેખાતા પણ અંદરથી દુખી હતા ઉપરથી ખુશ દેખાતા હતા પરંતુ અંદરથી તો સમસ્યાઓ હતી વલાવ અંતમાં એક વ્યક્તિ મળ્યા કે જે ખૂબ આનંદિત હતા તેને જોઈને સૈનિક ખૂબ ખુશ થયા ચલો કોઈ વાંધો નહીં કોઈ પરિશ્રમ કર્યો દેશમાં ફર્યા છે અને વિચાર્યું કે એક વ્યક્તિ તો મળ્યા જે ખૂબ જ ખુશ દેખાય છે તેને જોઈને તેની પાસે આવીને સાંભળો આનંદિત છો તમારા જેવા આનંદિત રહેનાર વ્યક્તિનું શર્ટ અમારા રાજાને જોઈએ છે એક સારું શર્ટ આપજો ભાઈ એમ કહીને તેની પાસે માંગવાથી તેણે કહ્યું મારી પાસે શર્ટ નથી જોવું હોય તો જોઈ લો ખરેખર તેણે શર્ટ પહેર્યું જ નહોતું પરંતુ શું હતું જાણો છો તમે તેના દિલમાં આનંદ હતો એટલે તેનો અર્થ જાણો છો મનુષ્યને જે આનંદ જોઈએ છે આપણે જે પહેરીએ છીએ તે વસ્ત્રોમાં નથી આજે મનુષ્ય વિચારે છે અલગ અલગ કપડાં પહેરવાથી અલગ અલગ વસ્ત્રો પહેરવાથી સુંદર એવા કપડા પહેરવાથી એ તો એમના જીવનમાં આનંદ આપશે મોંઘા કપડાં પહેરવાનો પ્રયાસ કરે છે બીજાને બતાવવા માટે મોંઘા મોંઘા કપડા તેઓ પહેરે છે શું તેમનામાં આનંદ છે કહીએ મોંઘી મોંઘી ગાડીઓ ખરીદે છે અતિ મોંઘા એવા ઘરોમાં રહેવાનો પ્રયાસ કરે છે મોંઘી વસ્તુઓ ખરીદવાનો પ્રયાસ કરે છે પૂછું છું આ વસ્તુમાં વાહનોમાં ઘરોમાં વસ્ત્રોમાં આનંદ મળી શકે છે શું એકવાર વિચાર કરો છે કહીએ તો આ તો કેવળ છેતરપિંડી છે ઘણા બધા સંદર્ભમાં ઘણા લોકો મુખ્ય સ્વરૂપે સેલિબ્રિટીસ સંસારમાં કોઈ પણ દેશ હોય ખૂબ જ પ્રસિદ્ધ હીરો અથવા હિરોઈન હોઈ શકે છે એ જ પ્રમાણે ખેલાડી કે પછી ગાયક પણ હોઈ શકે છે ધનવાન હોઈ શકે છે ઘણા સંદર્ભમાં જે લોકો આત્મહત્યા કરે છે તેમને આપણે જાણીએ છીએ સાવધાનીથી તપાસ કરતા શું તેઓ સુંદર નહોતા હતા શું એમની પાસે સંપત્તિ નહોતી હતી વસ્ત્ર નથી હા છે એલિઝાબેથ નામની હિરોઈનની પાસે એટલા બધા કપડાં હતા કે આખા સંસારમાં સૌથી વધારે હતા તેની પાસે જેટલા ચંપલ હતા આખા સંસારમાં કોઈની પાસે એટલા ના હોય તેની પાસે જેટલું સોનું હતું એટલું સંસારમાં કોઈની પાસે એટલું ના હોય તેની પાસે તેની જરૂરિયાતની વસ્તુઓ હતી વાહન હતા બધું જ હતું પરંતુ તેને જે આનંદ જોઈતો હતો તે પામી ના શકી તેણે વિચાર્યું હતું વાલાઓ આ બધી બાબતોથી આનંદ મળશે આજે ઘણા એમ જ વિચારે છે તેના માટે ખૂબ પરિશ્રમ કરે છે તેને વધારવા માટે ખૂબ જ પ્રયાસ કરતા હોય છે પરંતુ આનંદને માટે દુઃખ પણ ઉઠાવે છે તે આનંદ અને એ શાંતિ ક્યાં મળશે એ તો કેવળ આપડા પ્રભી સુકૃષ્ણની પાસે જ પ્રાપ્ત થશે હું ફરીથી કહું છું કે આજે મનુષ્યને જે કંઈ જોઈએ છે તે બજારમાં સુપરમાર્કેટમાંથી મળી જશે પરંતુ જે સૌથી મૂલ્યવાન છે એ આનંદ શાંતિ સુખ સમૃદ્ધિ તે તો આપણને કોઈ પણ માર્કેટમાંથી નહીં મળે તેને વેચનારા કે પહોંચાડનારા કોઈ નથી હોતા એ તો કેવળ આપણને પરમેશ્વર પાસેથી જ મળે છે એટલા માટે આપણે તેમની પાસે જવાનું છે વલ આનંદ માટે ઘણા લોકો નાઇટ ક્લબમાં જાય છે ત્યાં ફ્રીમાં એન્ટ્રી નથી મળતી

બોલાવે છે જેમની પાસે રૂપિયા નથી તેમને કિંમત આપ્યા વગર જ હું તમને દ્રાક્ષ રસ અને દૂધ નથી એના માટે પરિશ્રમ શા માટે કરો છો મારી તરફ પાછા ફરીને સાંભળો ત્યારે ઉત્તમ વસ્તુઓથી તૃપ્ત થશો વળી સ્વાદિષ્ટ ભોજન તમે આરોગ્યને સંતોષ પામી શકશો કાન લગાવો અને મારું સાંભળો સાંભળી રહ્યા છો વાલા ભાઈઓ બહેનો તેનાથી આનંદ મળશે એમ વિચાર કરીને તમે પોતાનું ધનનો નાશ કરી રહ્યા છો છો થોડા આનંદને માટે વસ્તુઓ ખરીદો વાહન ખરીદો છો વસ્ત્ર ખરીદો છો વિચિત્ર કામોને કરી રહ્યા છો પરંતુ તેથી તમારા જીવનમાં આનંદ નથી પરંતુ પરમેશ્વર કહે છે મારી વાત સાંભળો મારી પાસે આવો તમને જે જોઈએ છે તે હું મફતમાં આપીશ કોને આમંત્રણ આપે છે સર્વને આપે છે કોને આમંત્રણ આપે છે જે એકલા રહી ગયા છે તેમને આપે છે સાના માટે આમંત્રણ છે ભોજનને માટે આમંત્રણ છે આજે આપણ સર્વની આવશ્યકતા છે માત્ર ભોજન એટલું જ નહીં પરંતુ આજે આપણને મુખ્ય રૂપે જોઈએ છે એ તો આત્મિક ભોજન શા માટે શરીર તો નાશવન છે પરંતુ આત્મા કાળ સુધી રહેશે આપણે આત્મિક છે એટલે આત્મિક ભોજન જોઈએ છે એટલે પરમેશ્વર કહે છે હું તમને આપીશ આપીશ તમે તમે મારી પાસે આવો આજે મફતમાં પરમેશ્વરના વચન પામો છો વર્ષથી વચનની સેવકાય કરી રહ્યો છું મેં મારા વચન માટે કદી પણ ચાર્જ નથી કર્યા મારા સંદેશને માટે મેં કદી કિંમત નથી લીધી તમે આટલું આપશો ત્યારે જ હું વચનનો પ્રચાર કરીશ એમ કદી નથી કહ્યું

કોઈ કિંમત ચૂકવ્યા વગર તમે આ આત્મિક ભોજનને લઈ લો આજે જે લોકો સવારમાં ઉઠીને અથવા તો સાંજના સમયે આ સંદેશને તમારા ટીવીમાં જ્યારે પણ સાંભળો છો તો મફતમાં જ સાંભળો છો તમે મફતમાં જ આ આત્મિક ભોજન ખાવ છો કારણ એ છે કે પરમેશ્વર તરફથી તમને મળતું આત્મિક ભોજન છે જે તમને જોઈએ તે સંતુષ્ટિ સાથે તમે ખાઈ શકો છો તમે કાલવરી ટેમ્પલ આવો છો અથવા કાલવરી આવાજનો પ્રોગ્રામ જોતા હોય અથવા તો સોશિયલ મીડિયામાં વચન સાંભળતા હોય ઘણી વાર સાહીઠ મિનિટથી વધારે સિત્તેર મિનિટથી વધારે ઘણી વાર નેવ મિનિટથી વધારે વળી ઘણી વાર બે કલાકથી પણ વધારે વચનનો મેં પ્રચાર કર્યો છે ભરપૂરીમાં તમે વચન સાંભળો એટલા માટે ભરપૂરીમાં તમે આત્મિક ભોજન લઈ શકો એ જ પ્રયાસ હોય છે બધા સામાન્ય રીતે માં બાળકને ભોજન આપતા સમયે બાળક કહે છે બસ મા કહે છે થોડું ખાઈ લે બાળક બસ કહે છે માં તેને ચંદા દેખાડે છે અથવા બીજા પણ વધારે પ્રયાસ કરીને બાળકને પેટ ભરીને ભોજન ખવડાવવાનો પ્રયાસ કરતી હોય છે તે માં જેણે પ્લેટમાં ભોજન લઈને પોતાના બાળકને રમત કરાવે છે અને ભોજન ખવડાવે છે તમે તે સમયે ત્યાંથી પસાર થાઓ કરિયાણાના દુકાન હોય કે પછી કોઈ વસ્તુ ખરીદવા માટે ગયા લાઈનમાં ઊભા છો ઘણો સમય વીત્યા પછી તમે પાછા ફરો છો જુઓ છો ત્યારે તો તે માં હજુ પણ બાળકને ભોજન ખવડાવે છે પંદર મિનિટ અડધો કલાક ઘણી વાર એક કલાક પણ હોઈ શકે તે બાળકને ભોજન ખવડાવવામાં પરિશ્રમ કરતી જ રહે છે પ્રયાસ કરતી જ રહે છે કારણ એ છે કે મારો દીકરો સ્વસ્થ રહી શકે એટલા માટે ભરપેટ ભોજન ખવડાવવાનો છે તે માં સમય જોતી નથી પરંતુ માં તે જુએ છે બાળકની ભૂખ સંતોષાય આપ સર્વને ખબર હશે કે યુટ્યુબમાં હોય કે ટીવીમાં સવાર બપોર કે પછી સાંજ હોય શા માટે આ દિનસેવક કલાકો સુધી વચનનો પ્રચાર કરે છે કહીએ તો આપ સર્વને આત્મિક રીતે સ્વસ્થ અને તંદુરસ્ત જોવા ચાહે છે એટલા માટે આપ સર્વ પોતાના ઘરમાં આરામથી બેઠા છો પરંતુ હું તો ઊભા રહીને વચનનો પ્રચાર કરું છું શા માટે પરિશ્રમ કારણ જાણો છો વાલાઓ તમારી આત્મિક ઉન્નતિને માટે પરમેશ્વર તમને બોલાવે છે આવો હું તમને સમૃદ્ધિ ભરપૂરી આપીશ તે તે બધાને જેઓ આવશે તેઓ પામશે જેઓ નહીં આવે તેઓ ગુમાવશે તમારી ઈચ્છા પરમેશ્વર બોલાવે છે સમાધાન કરવા માટે પરમેશ્વર બોલાવે છે સમૃદ્ધિ આપવા માટે પરમેશ્વર બોલાવી રહ્યા છે શાંતિ પ્રદાન કરવા માટે મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા સીધું સ્પષ્ટ આજે અમારી સાથે વાત કરી છે ઘણા સંદર્ભમાં ઘણા સમયમાં ઘણા બધા લોકોને તમે આમંત્રણ આપો છો બોલાવ્યા તેડું આપ્યું ક્યારે ક્યારે અને કોને કોને તમે બોલાવ્યા અને તેમને તમે આમંત્રણ આપ્યું છે ખૂબ સીધું અને સ્પષ્ટ અમને જણાવવા માટે અમે તમારો આભાર માનીએ છીએ પિતા તમે દરેક વ્યક્તિને આમંત્રણ આપો છો પિતા જે લોકો ભૂખ્યા છે

के नाम से आप सबको शलोम मेरा नाम रानी है हमारा मिडिल क्लास का परिवार है मेरे माता पिता बहुत मेहनत से मुझे बीएससी नर्सिंग पढ़ाई करवाए बहुत आनंद से रहने वाले हमारे परिवार में शैतान गड़बड़ियां पैदा किया भयानक है बीमारी होने से जिसके कारण मेरे माता पिता ही नहीं मेरी बहन भी मर गई एक साथ ही हमारे परिवार में भयानक संकट छा गया इतने दिनों तक हमारे परिवार के साथ अच्छी संगति रखने वालों का असली रूप बाहर प्रकट हुआ बहुत से अपमान और निंदों के साथ निराशा और अताश के साथ मैं अपना जीवन बिताती थी मैं बीएससी नर्सिंग पूरी करके एक हॉस्पिटल में स्टाफ नर्स के रूप में ज्वाइन हुई हॉस्टल में रहकर मैं अपनी नौकरी करती थी ऐसे अपने जीवन बिताती थी मेरा कोई अपना नहीं था लक्ष्य और उद्देश्य के बिना एकांत के जीवन में बहुत दुखी होती थी ठीक उसी समय में मेरे रूम में एक सहेली मुझे कलवरी टेम्पल आह्वान की उस दिन सतीश भैया जिनके माता पिता नहीं है उनके विषय में प्रचार किए आपके जीवन में आई हुई असफलता और आपका पराजय आपकी हार आपको और आपके परिवार को आपके भविष्य को आपके सपनों को सब कुछ बर्बाद कर दिया है क्या कृपया ध्यान दीजिए बाइबल में बहुत से लोग कष्टों में से होकर गए बीमारियों में से गए दुखों में से होकर गए लेकिन उन बीमारियों में दुखों में कष्टों में से होकर जाने से परमेश्वर पर निर्भर रहने वाले क्या किए जानते हैं उन कष्टों में परमेश्वर के पास आए उन बहुमूल्य परमेश्वर के वचनों को सुनने के बाद मैं अकेली नहीं हूँ मेरे साथ परमेश्वर है ये भरोसा मेरे अंदर हुआ उस दिन चर्च में जवानी में पवित्रता से जीना है मेरे जीवन भर आप मेरे साथ रहिए कह के परमेश्वर से बोध से प्रार्थना की उस समय से चर्च आते हुए परमेश्वर में बढ़ते हुए परमेश्वर के निकट जीते हुए बपतिस्मा माँ भी ले ली एक दिन भोजन के बिना रह लूंगी लेकिन बाइबल पढ़े बिना प्रार्थना किए बिना मैं नहीं रह सकती जवानी में कितनी पवित्रता से रहना है कलवरी टेम्पल में आने के बाद सतीश जी के वचन के द्वारा मैं जान पाई एक दिन प्रभु के दास सुसमाचार के विषय में बताए गए बातें मुझे बहुत प्रभावित किए बहुत से गरीब लोग निर्धनता में होकर भी सुसमाचार के लिए सहायता करना गवाही के द्वारा मैं जान पाई प्रभु की दास के बातें मेरी देखी हुई गवाहियाँ मैं क्यों नहीं कलवरी आवाज़ की सहायता कर सकती कहके मुझे उत्साहित किए। फरवरी 24 तारीख मेरे पिताजी का पुण्यतिथि है हर वर्ष प्रभु में मेरे पिता के मृत्यु के दिन में कलवरी आवाज की सहायता करना है ये निर्णय मैं ली उस तरह निर्णय लेकर अभी तक आठ बार कलवरी आवाज के द्वारा परमेश्वर के वचन को पहुंचाई सुसमाचार के लिए सहायता करने के बाद तुरंत परमेश्वर मुझे बहुत आशीष देना शुरू किए मेरे ग्यारह हजार के वेतन को परमेश्वर ने बढ़ा कर उसे अट्ठाईस हजार कर दिए उतना ही नहीं हर वर्ष ज्यादा मेहनत करने वालों को स्टार अवार्ड देते हैं उस अवार्ड को लगातार दो साल मुझे मिल सके परमेश्वर ने ऐसी सहायता किया एक भयानक बीमारी से मेरे परिवार के लोग मर जाने पर भी कोई विपत्ति मेरे निकट ना आई मुझे जीवित स्वस्थ परमेश्वर अभी तक मुझे रखा है मेरे अपने कोई नहीं होने पर भी मेरे परमेश्वर मेरे साथ है इस आनंद से मैं जी रही हूँ

વીસ વર્ષ થઈ ગયા છે વાવ તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો પ્રોત્સાહન આપ્યું પ્રાર્થના કરી એટલું જ નહીં તમારી ભેટ દ્વારા તમે મદદ કરી એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં ભારત દેશમાં બોલાતી ભાષાઓ દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુસુની સુવાર્તાને અમે પહોંચાડી શકે મહેનત કરીએ છીએ એ જ પ્રમાણે દરેક મહિને લગભગ છસો પચાસ ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ બોજથી ભરાયેલી આ સેવકાએ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા પ્રાર્થના અને સહયોગ જરૂરી છે એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર વીસ હજાર ત્રીસ હજાર ચાલીસ હજાર પચાસ હજાર સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાયમાં મદદ કરજો હું ચાહું છું વાલા હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો હું વિનંતી કરું છું વાલાઓ આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલમરી અવાજની સહાયતા કરશો અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો તેમનું નામકરણ કરવાનું હોય અક્ષર અભ્યાસ કરવાનો હોય મોં મીઠું કરાવવાનું હોય આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો શનિવારે કલવરિયામાં ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહવાન આપું છું એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થઉં તમારી ખુશીને સંપૂર્ણતા મળે મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય કુમાર અમારું એડ્રેસ કલવરી પોસ્ટ બોક્સ નંબર ત્રીસ કુકટપલ્લી હૈદરાબાદ બોતેર